ડભોઈના ચાંદોદ નર્મદા નદીમાં સ્નાન કરતા શ્રદ્ધાળુઓ અને હોમગાર્ડ તેમજ પોલીસ વચ્ચે ઘર્ષણના વિડીયો વાયરલ થયા છે. શ્રદ્ધાળુઓ ગંગા દશહરા પર્વ નિમિત્તે સ્નાન કરી રહ્યા હતા. પોલીસ પ્રશાસન દ્વારા સુરક્ષાને ધ્યાનમાં લઈ કેટલાક યુવકોને રોકવા જતા ઘર્ષણ સર્જાયું હતું. પોલીસે ચાર સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. બનાવમાં કેટલાક vadodaraના યુવકો દ્વારા હોમગાર્ડ અને કોન્સ્ટેબલને ઈજા પહોંચાડ્યાનું પણ સામે આવ્યું હતું. પોલીસે ચાર લોકો સામે ગુનો દાખલ કર્યો હતો. પબ્લિકની સુરક્ષાને ધ્યાને રાખી રોકવા જતા ઘર્ષણ સર્જાયું હતું. ઘટનાના વાયરલ વિડીયો સામે આવ્યા છે. વિડીયો રવિવાર સાંજના હોવાની માહિતી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બહાર નીકળ્યા.